હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા મેસેજમાં લખવામાં આવ્યું છે કે JCB કે જેની કિંમત 30 લાખ રૂપિયા છે, જો તે ડાઉન પેમેન્ટ 5 લાખ રૂપિયા ભરો તો મહિને તમે 50,000 રૂપિયાનો હપ્તો આવે, ડ્રાઈવરના પગાર 20,000 રૂપિયા, ડીઝલના મહિને 30,000 રૂપિયા ખર્ચો થાય છે. તેની સામે JCB તમે 1 કલાક ચલાવો એટલે 1000 રૂપિયાની કમાણી થાય, એટલે દિવસમાં 8થી 12 કલાક ચલાવો એટલે તમે એક દિવસના 8થી 12 હજાર રૂપિયા મળે છે અને મહિને તમને 2,50,000 રૂપિયા મળે છે. જેમાં મહિનો 1.5 લાખનો ખર્ચ થાય તો દર મહિને તમને ચોખ્ખી આવક 1 લાખ રૂપિયા મળે. ત્યારે વાયરલ થયેલા આ મેસેજની હકીકત શું છે તે આપણે JCB સાથે જોડાયેલા વેપારીઓ પાસેથી જાણીએ.
7-8 વર્ષથી.
7-8 વર્ષથી બિઝનેસનું વિચારણા કેમ આવ્યું એમ?
પેલા એવું લાગ્યું કે ધંધો સારો છે એટલે આ તો કરી એવું.
હા, એક JCB ના ફોટો વાયરલ થતો હોય છે કે ભાઈ 30-35 લાખમાં JCB આવે ને મહિને 1 લાખની કમાણી થતી હોય છે, એને લઈને શું કહેશો?
ના, એવું બધું કઈ નથી. 30-35 લાખમાં મળે ખરું, પણ હપ્તો ભરવામાં પછી તકલીફ પડે. 50,000 રૂપિયા હપ્તો આવે છે તો પછી JCBના ડ્રાઈવરના 20,000 રૂપિયા ખર્ચો થાય, ડીઝલના થાય, વેરેન્ટેજ આવે છે. પછી એવું કઈ કામ હોવું જોઈએ હાજરમાં, એટલું બધું કામ હોતું નથી રહેતું. હરીફાઈ એક JCB માગો તો અહીંયા 10 JCB આવી જાય છે.
હાલના સમયમાં કેટલું આમ ચાલતું હોય છે JCB?
જેવું કામ ઉપર હોય તો અમુક જગ્યાએ 2 કલાકનું હોય, અમુક 5 કલાકનું હોય, ક્યાંક 5 દીનું હોય, ક્યાંક 10 દિવસનું હોય. તો કન્ટિન્યુ એક ધારું ચાલુ ને ચાલુ રહે એવું નથી હોતું.
JCB ની વાત કરીએ તો JCBમાં બધા ફોટો એક વાયરલ થયો છે કે 1 લાખ રૂપિયા દર મહિને કમાવીને આપતું હોય છે, તો શું આ વિચાર કેવો રહેતો હોય?
ના ના, એવું કાંઈ છે નહીં. સાઈડ સારી હોય, તમને તમારી પાસે કામ હોય એટલું તો તમારી પાસે એટલું વધે, પણ એ કાંઈ એવું બધું રહેતું નથી. કદાચ એક મહિનો રહીએ તો પાછા બીજા 4 મહિના, ચોમાસામાં તો 4 મહિના પડ્યું જ રહ્યું. હા, પછી બીજું કાંઈ એવું હોતું નથી એમ.
સામાન્ય લોકો વિચારતા હોય કે હું JCB લઈ લઉં અને એને કેવો ફટકાર પડતો હોય છે?
એને લેવું હોય તો એને એના પાસે એટલો બિઝનેસ હોવો જોઈએ કે ભાઈ મારી પાસે એટલી સાઈડ છે, આટલું કામ છે, તો એને વિચારણા કરાય, તો વિચારણા સારી છે. બાકી કામ ન હોય, કાંઈ ન હોય તો એને વિચારણા ન કરવી જોઈએ.
ક્યાં ક્યાં લોકોને આવો ધંધો કરવો જોઈએ?
એ તો ગમે તે લોકો કરી શકે ધંધો, તો કોઈ પણ વ્યક્તિ કરી શકે, એમાં કોઈને કોઈ મનાઈ તો હોતી નથી.
ખાસ કરીને JCB નો ધંધો કરતા હોય છે તો લોકો એમ કહેતા હોય કે JCB માં અલગ અલગ સાઇટ ઉપર મળી જ જતી હોય છે, તો આ વિચાર સાચો કે ખોટો?
હા, JCB તો મળી જ જાય છે કોઈ પણ જગ્યાએ, ઓલ ઓવર ગુજરાત. લગભગ દરેક ગામડું એવું નહીં હોય કે ત્યાં 10, 5-10 JCB ન હોય એવું. ગુજરાતનું એકેય ગામ બાકી નહીં હોય કે ત્યાં JCB કે હિટાચી ન હોય એવું.